આપ જોઈ રહ્યા છો Spark Today News. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં બકાનું પાત્ર ભજવતા કાંતિ જોશી સોમનાથ દાદાના દર્શને આવ્યા છે. શ્રાવણ માસ નિમિત્તે દેશ વિદેશના શ્રદ્ધાળુઓ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને આવતા હોય ત્યારે આજે રવિવારના દિવસે પણ સોમનાથ મહાદેવના દર્શન કરી અને હજારોની સંખ્યામાં જ્યારે ભક્તો, શ્રદ્ધાળુ ઉમટ્યા હોય ત્યારે તેઓએ પણ દર્શન કર્યા છે અને ધન્યતા અનુભવી છે. સોમનાથ મંદિરે ભક્તજનોનો ભારે ઘસારો જોવા મળ્યો છે, ત્યારે કાંતિ જોશી ઉર્ફે બકાની સાથે સેલ્ફી લેવા માટે જ લોકોએ પડાપડી પણ કરી છે અને ડાયલોગ પણ તેઓ પાસે મરાવવામાં આવ્યા છે.
જય સોમનાથ, હર હર મહાદેવ, બાપા સીતારામ. હું એટલે કે તારક મહેતા ફેમ બકા પાર્ટી. આજે શ્રાવણ મહિનો હાલી રહ્યો છે અને હું એટલે કે કાંતિ જોશી બ્રાહ્મણ છું. આજે શ્રાવણ મહિનો હોય અને ભોળાનાથ, બાપનો બાપ એટલે કે ભોળોનાથ, એના દર્શન થતા હોય એટલે હું મારા જીવનને ધન્ય ગણું છું. મારા પરિવાર, મારા ફેમિલી, મારા તારક મહેતાની ટીમને યાદ કરું છું અને ખાસ કરીને હેમલભાઈ અને અમારા પત્રકાર, જેનું Gujarat માં આબેહૂબ નામ છે, એવા પત્રકાર એટલે કે ભરતભાઈ, એમને બી હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ. સ્વાસ્થ્ય મસ્ત વ્યસ્ત રહ્યો અને હા, તારક મહેતા જોતા રહ્યો. ભાઈ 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 ભાઈ, હા, સોમનાથની મોજ, હા, કેમ પાર્ટી. જય ભોળાનાથ.